ઉતરાણ પોલીસ સ્ટેશન ધાકધમકીની ફરિયાદ નોંધાઈ. સૌરાષ્ટ્રના વિવાદિત વિશાલ નામના ઈસમ સામે ફરિયાદ નોંધાવી. સુરત બહારથી લોકોને બોલાવીને ધમકી આપતા હોવાની ફરિયાદ નોંધાઈ. સુરતમાં ખંડણી અને ધમકીના કિસ્સાઓ વધ્યા. બાંધકામ કોન્ટ્રાક્ટર જનક ભાલાળાને મળ- ધમકીઓ મળી રહી હતી. ઘર સુધી પહોંચી અસામાજિક ઈસમો રેકી કરી રહ્યા હતા. સતત પીછો કરીને લોકેશન મોકલીને ફરિયાદીને ધમકી આપવામાં આવતી હતી. પોલીસે અલ્પેશ ઉર્ફે લાલો ખૂટ, જેમિશ ઉર્ફે બટકી સભાડિયા, પિયુષ ઉર્ફે પીલો ધડુક, જિગ્નેશ જીયાણી, ઇલેશ મકવાણા અને જીતુ સામે નોંધી ફરિયાદ. અર્ટિગા કારમાં આવેલ લાલા ખૂટના સાગરીતો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરાઈ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.